શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. આજે રવિવાર, તો રવિવાર એટલે વાડીએ તો એકવાર ધક્કો ખાવો જ જોઈએ, બસ ફરવા માટે. તો હાલો અત્યારે જ અહીં વાડીએ ચાય બાય પી લીધી છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે, પછી આવીને કરશું ઘરનું કામ. કેટલી બધી ગાયો હે ની ધુલુ, જો. ગલે નથી જાતી કઈ, મમ ખાવા જાય હે. ક્યાં જાઓ તું? તું ક્યાં જાઓ કેતા? હાલો આપે સેતુર ઉતારવા હાલી. હાલો સેતુર ઉતાર. આમથી હાલ, અહીંયાથી અહીંયાથી અહીંયા રજકામાંથી આમ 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 આ બાજુ. મસ્ત મજાના સેતુર કેવા હે? મીઠા હે?
કપી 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 કપી.
કપે હજી
હમ ઉઠું આ બાબુ ઉઠું.
સાફ તા કરવા દે, કચરો હોય.
કોતો પાણી છે.
પાણી નથી કાંઈ એમાં.
ગધારો હોય આમાં. એક એક ખાઈ.
બધે કન માગવું કા? ઉતરતા તું ઉતારતા તારા ઉતરે ધુલુ.
મમ્મી.
ઠેકડો માર.
પડશે કે
<laughs> એ જોયો જોયો. હાલો ત્યારે મસ્ત મજાનું ખાવાનું બની ગયું હે. તો જો મસ્ત ભરેલ રીંગણાનું શાક અને કચુંબર, પાપડ, બાજરાના રોટલા અને મસ્ત મજાની ખીર. જોરદાર મસ્ત માવાવાળી ખીર બનાવી હે. હવે બસ ફટાફટ જમી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો બસ જમી કરીને ફ્રી થઈ ગયા અને મને એમ થયું કે હાલો વાસણને કરી લઉં, થોડું જાજુ કામ હતું એ. તો જ્યારે ચોકડીમાં વાસણ કરતી હતી ને ત્યારે એક કામ મારા માટે તૈયાર થતો હતો, કેમ કે ઘરમાં નાનું બાળક હોય ને તો આ વસ્તુ તો જોવા મળે જ ને. આમે એ અઢી વર્ષનો થઈ ગયો હોય તો હવે જ્યાં ને ત્યાં ચડ્યાની કોશિશ કરે ને ખબર નહીં શું ને શું શીખે હે.
તો જો મારા માટે એને શું કામ વધાર્યું બતાવું તમને. તો આ જો ખીર વધી હતી, મસ્ત રસોડું સાફ કરીને મેં અહીંયા રાખી હતી. આખી ખીર, છાશ, આ જો તો અહીંયા પેઇન્ટિંગ થતી હતી. તો હવે મારા માટે આ કામ વધી આવ્યું હોય તો ફટાફટ કરી લઉં આખા રસોડાની સફાઈ. થોડો ગુસ્સો પણ આવ્યો, ખોટું નથી કહેતી, પણ શું થાય હવે, બાળક છે, ઝાઝો ગુસ્સો કરવાનો કોઈ મતલબ નથી. એને ખુદને સાફ કરાવતે અડધો કલાક લાગો. નેવરાવી ધોવરાવીને એની દાદી પાસે મૂકી આવી ને બાને કીધું કે આને બે અઢી કલાક સાચવો, જેથી હું મારા આ આખું રસોડું સાફ કરી લઉં. અહીંયા જેટલી વસ્તુ હતી તો બધી મેં અહીંયા રાખી દીધી છે. બાકી હવે જોઈ, અમે અત્યારે આજે મારા કને ટાઈમ હે તો હવે આજે આખું ક્લીન કરી લઉં. બે ત્રણ ટિપ્સ તમારી સાથે શેર કરીશ, તો વિડીયોમાં બન્યા રહેજો.